ભરૂચની દૂધધારા ડેરીનું પોલિટિક્સ છેલ્લા ઘણા વખતથી ચર્ચાની અંદર છે. આ ચર્ચામાં એટલા માટે પણ છે કે એક તરફ ઘનશ્યામ પટેલ છે, એક તરફ અરુણસિંહ રાણા છે અને વચ્ચે prakash desai છે અને સાથે સાથે મનસુખ વસાવાની રાજનીતિ છે. આ બધાની વચ્ચે આજે prakash desai બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે અને બિનહરીફ ચૂંટાયા બાદ એક પત્ર સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ ગયો. આ પત્રની અંદર શું લખવામાં આવ્યું છે અને આટલા ગંભીર આરોપ કેમ લગાવવામાં આવી રહ્યા છે અને મનસુખ વસાવાના કેમ વખાણ કરવામાં આવ્યા છે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Dudhdhara ડેરીની રાજનીતિ પણ સમજવા લાયક છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ જ્યારથી મેન્ડેટ આપવાની શરૂઆત કરી છે ત્યારથી ભારતીય જનતા પાર્ટીમાં જ અંદર અંદર બે ગુટ ઝઘડી રહ્યા છે અને આ મેન્ડેટના જ કારણે એકવાર ઇફકોમાં ઇફકોવાળી થઈ જયેશ રાદડિયાએ કરી, તો બીજી વખતે દૂધધારા ડેરીની અંદર ઘનશ્યામ પટેલ અને અરુણસિંહ રાણા આ બંનેના ગ્રુપ આમને સામને આવી ગયા. પણ આ બધામાં રાજનીતિ કોક રમી ગયું અને આ રાજનીતિ રમવાવાળી વ્યક્તિ કોણ છે એ તો તમારે જ વિચારવાનું છે, કારણ કે જે રીતે આખી રાજનીતિ રમાય, prakash desai કે જે અરુણસિંહ રાણાના ગ્રુપમાં હતા તેમને બિનહરીફ આજે તેઓ ચૂંટાઈ આવ્યા અને આ બિનહરીફ એટલા માટે ચૂંટાઈ આવ્યા કે પ્રકાશ દેસાઈની સામે ઘનશ્યામ પટેલના ગ્રુપે તો ફોર્મ નહોતું ભર્યું, પરંતુ મહેશ વસાવા જેમણે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે, પણ એવું કહેવાય છે કે તેઓ ઘનશ્યામ પટેલના ખૂબ નજીકના વ્યક્તિ છે અને બની શકે કે મહેશ વસાવાને જીતવામાં ઘનશ્યામ પટેલ તેમને મદદ પણ કરે. તે મહેશ વસાવાના ગ્રુપના એક વ્યક્તિએ આજે પોતાનું ફોર્મ પાછું ખેંચી લીધું અને prakash desai બિનહરીફ થઈ આવ્યા. એ પછી એક પત્રિકા વાયરલ થઈ. આ પત્રિકામાં શું લખેલું છે દરેક વ્યક્તિએ સમજવા જેવી છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની જે અંદરની રાજનીતિ છે અને આ રાજનીતિમાં કઈ હદ સુધી આની અંદર ગંદકી ફેલાઈ ચૂકી છે તે આ પત્રિકા અહીંયા આગળ ઉજાગર કરે છે, તે પણ તમને બતાડીએ. આ જોઈ લો, ભરૂચ અને વાયરલ પત્રિકા છે. કોણે લખી છે તો અહીંયા આગળ લખવામાં આવેલું છે આદર્શ ખેડૂત અને આદર્શ પશુપાલકનું જૂથ. આ પ્રકારની અહીંયા આગળ જે નોટ છે તે લખવામાં આવેલી છે. સાથે સાથે અહીંયા મનસુખ વસાવાને પણ એવું કહેવામાં આવ્યું છે કે આદરણીય મનસુખભાઈ, તમે ભ્રષ્ટાચારીઓ, માફિયાઓ અને ગુંડાઓની સામે લડો છો, તમે તમને ખૂબ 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 અભિનંદન. સાચા અર્થમાં પક્ષના મૂલ્યોનું તમે જ રક્ષણ કરો છો, સરકારનો પારદર્શક વહીવટને પણ તમે જ રક્ષણ કરો છો અને કરાવો છો. prakash desai જેવા ગુંડાની સામે પણ તમે જ લડી શકો, બીજા કોઈની હિંમત નથી. તમને ખૂબ ખૂબ શક્તિ આપે, મા દુર્ગા તમારું સદા રક્ષણ કરે તેવી પ્રાર્થના. prakash desai જેવા ગુંડાની સામે તમે લડો છો. આમ તો prakash desai જે ઓરિજિનલી જોવા જઈએ તો જેડીયુથી આવે, જેડીયુ એટલે કે એ વખતે છોટું વસાવાનું જેડીયુ હતું, જે અત્યારે બાદ પછી બીટીપી થયું અને બીટીપી થયા બાદ પ્રકાશ દેસાઈએ છોટું વસાવાને છોડીને પોતા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા પછી તેમનો જે વિકાસ થયો છે, આમ તો આપણે ગુજરાતના વિકાસ મોડલની વાત કરીએ છીએ, પણ ભરૂચમાં લોકો પ્રકાશ દેસાઈના વિકાસ મોડલની પણ ચર્ચા કરતા હોય છે, તે પણ અહીંયા આગળ સ્પષ્ટ શબ્દમાં લખવામાં આવ્યું છે, તે પણ તમને બતાડું. પ્રકાશ દેસાઈએ રેતી માફિયા, ખાણ ખનીજ કોરીવાલા તથા કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ વાળાઓને જે બે નંબરનો ધંધો કરાવવાવાળા આ બધાને ભેગા મળી તમને હરાવવાની સોપારી પ્રકાશ દેસાઈને આપી હતી અને તેનું પરિણામ ડેડિયાપાડા અને ઝઘડિયાની વિધાનસભામાં તમને કેટલો બધો માર પડ્યો. ચૈતર વસાવાને ફંડમાં આ ટોળકીએ ખૂબ મોટું ભંડોળ આપ્યું હતું. એટલે અહીંયા આગળ એવું કહેવાય રહ્યું છે અને આરોપ પણ એવો લગાવવામાં આવી રહ્યો છે કે ચૈતર વસાવાને જે ભંડોળ આપવાનું કામ કર્યું હતું તે prakash desai અને તેમના ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પત્રિકા વાયરલ થયેલી છે, સોશિયલ મીડિયામાં વાયરલ છે. ભરૂચની અંદર આ પત્રિકાના વાયરલ થવાથી હડકંપ મચી ગયો છે. Nirbhay News આ પત્રિકાની કોઈ જવાબદારી નથી લેતું. આ પત્રિકાના લખેલા શબ્દ જે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલી પત્રિકા છે એમાં નિર્ભય ન્યૂઝને ક્યાંય કોઈ લેવા દેવા નથી. એટલે સ્પષ્ટ કરી દઈએ કે વાયરલ થયેલી પત્રિકા છે, પ્રકાશ દેસાઈનું અહીંયા નામ લખવામાં આવે છે. પ્રકાશ દેસાઈના માથે આપણા પક્ષમાંથી કોઈ મોટા નેતાના ચાર હાથ છે, તેની આ ચાર ચોર પ્રકાશે ડેડિયાપાડા મોતીસિંહ વસાવા, ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, ધારાસભ્ય રીતેશ વસાવા તથા જિલ્લા ભાજપના મોટા ગજના નેતાઓને નિષ્ક્રિય કરી દીધા હતા. પરંતુ ધારાસભ્ય ઈશ્વર પટેલ, રમેશભાઈ મિસ્ત્રી, અરુણસિંહ રાણા, ડીકે સ્વામી આ બધાએ સખત મહેનત કરી હતી. એટલે મનસુખ વસાવાને કહી રહ્યા છે કે આટલા લોકોએ જબરજસ્ત મહેનત કરી હતી. દર્શનાબેન, રીતેશ વસાવા તથા ભાજપના અન્ય મોટા નેતાઓને નિષ્ક્રિય કરી દેવામાં આવ્યા હતા, જે સ્પષ્ટ છે. અને દર્શના દેશમુખને લઈને ઘણા બધા આરોપ પણ લાગે છે. દર્શના દેશમુખને લઈને એવા પણ આરોપ લાગે છે કે ક્યાંક ચૈતર વસાવા સાથેની એમની જે નિકટતા છે, કારણ કે બેમાંથી એકે વ્યક્તિ, ના ચૈતર વસાવા ના દર્શના દેશમુખ, બંને એકબીજાના વિસ્તારને લઈને પણ ક્યારેય સવાલ નથી ઊભા કરતા, ત્યાંના લોકોને લઈને પણ ક્યારેય સવાલ ઊભા નથી કરતા અને જે આદિવાસીઓના મુદ્દે લડાઈ કરે છે તેને લઈને પણ તેઓ એકબીજાને લઈને ક્યારેય સવાલ ઊભા નથી કરતા. કરજણના અક્ષય પટેલ, નરો નરોવા કુંજોરા રહ્યા હતા. સાથે સતીશભાઈ પટેલને ખૂબ જ મહેનત અને ખાસ કરીને અમિતભાઈ શાહ સાહેબની જે ટીમ હતી તેમણે ખૂબ જ અને સખત મહેનત કરી હતી, તેના કારણે તમે જીત મેળવી. નહીં તો પ્રદેશનું મોટું માથું તમને હરાવવા પ્રકાશ દેસાઈ જેવાને આગળ કર્યા હતા. ડેરીમાં તમે ઘનશ્યામ પટેલને તમે મદદ કરો છો, તે પણ તે સમયે નરોવા કુંજોવા રહ્યા હતા અને તમે સ્વચ્છ છબીવાળા નેતા છો, ડેરીમાં સારા લોકો ચૂંટાય એવી એવી તમારી મહેનત છે. પરંતુ પ્રકાશ દેસાઈ અને ઘનશ્યામ પટેલ બંને એક જ છે. ખૂબ મોટી વાત અહીંયા આગળ લખવામાં આવી છે, કારણ કે હવે જુઓ આ રાજનીતિને સમજવા જેવી છે કે ઘનશ્યામ પટેલે પોતે મેન્ડેટવાળા, જે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટવાળા નેતાઓ છે તેમની પેનલ એટલે ઘનશ્યામ પટેલની જ પેનલ. તેની સામે કોણ પડ્યું તો અરુણસિંહ રાણા પડ્યા. અરુણસિંહ રાણા અને તેમની પેનલમાં આવે છે પ્રકાશ દેસાઈ. પ્રકાશ દેસાઈની સામે ફોર્મ નથી ભર્યું અહીંયા આગળ, પણ ફોર્મ ભર્યું મહેશ વસાવાએ અને સમય આવે આ ફોર્મ પાછું પણ ખેંચી લેવામાં આવ્યું. એટલે મહેશ વસાવા કોના નજીકના છે તો ઘનશ્યામ પટેલ. આવા એક ત્રિકોણીય રાજનીતિક સંયોગ કહી શકાય તો સંયોગ અને ત્રિકોણીય રાજનીતિ કહી શકાય તો આદિવાસી વિસ્તારની આ ત્રિકોણીય રાજનીતિ જે છે તે પણ અહીંયા જોવા મળી રહી છે. એટલે ગેમ જે રમાઈ રહી છે એ ઘનશ્યામ પટેલ અહીંયા આગળ રમી રહ્યા છે એવું કહેવામાં આવી રહ્યું છે. પ્રકાશ દેસાઈ સવારે અરુણસિંહ રાણાને મળ્યા છે અને રાત્રે ઘનશ્યામ પટેલને મળ્યા છે. ઘનશ્યામ પટેલ ઘનશ્યામ પટેલ પણ દૂધનો કાળો કારોબાર ચલાવતા આવ્યા છે તે પણ તમે જાણો છો. તમને મદદ કરો, તમે તેને મદદ કરો છો. ચોર તો પ્રકાશ દેસાઈ પણ છે અને ઘનશ્યામ પટેલ પણ. તમારા મોદી સાહેબ અને અમિત શાહ સાહેબ બંને નેતાઓ જોડે ઘનિષ્ઠ સંબંધો છે, તેથી જ તમ તમને સાતમી વખત સાંસદ સભ્ય બનાવ્યા છે. આ બંને સાહેબોનો ઉપયોગ કરી dudhdhara dairy Bharuch અને ધારા ખેડા સુગર ફેક્ટરીનો સારો વહીવટ તમને તમે આપી શકો છો. તેવા માણસો બંનેને પડતા મૂકીને સારા શોધી કાઢો. એટલે સ્પષ્ટ રીતે અહીંયા આગળ ક્યાંક સારા માણસો શોધવા માટે મનસુખ વસાવા માટે આ કહેવામાં આવી રહ્યું છે અને લિખિતન છે આદર્શ ખેડૂત અને આદર્શ પશુપાલક જૂથ, કારણ કે જે રીતે આ આખો ઘટનાક્રમ હવે વળાંક લઈ રહ્યો છે, જે રીતે દૂધધારા ડેરીની અંદર રાજનીતિ રમાઈ રહી છે, પ્રકાશ દેસાઈ અહીંયા આગળ બિન ઉમેદવાર અહીંયા વિજયી થયા છે અને અરુણસિંહ રાણાની આમ તો પેનલમાંથી હતા, એટલે અરુણસિંહ રાણા પણ પ્રકાશ દેસાઈને લઈને ન બોલે, ઘનશ્યામ પટેલ પણ પ્રકાશ દેસાઈને લઈને ન બોલે, બધું જ ગોઠવણ કરી અને પ્રકાશ દેસાઈએ પોતાની રાજનીતિ અહીંયા આગળ ચમકાવી દીધી છે. આ લેટર હવે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. સત્યતા કેટલી છે એ તો જેણે વાયરલ કર્યો એને ખબર હશે અને પ્રકાશ દેસાઈ, મનસુખ વસાવા, ઘનશ્યામ પટેલ અને અરુણસિંહ રાણા જેવા ભારતીય જનતા પાર્ટીના નેતાઓને. આપ શું માનો છો? આપને આમાં સત્યતા લાગે છે? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.